નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અંબાજીથી દર્શન કરીને મહેસાણા પરત ફરી રહેલી ત્રણ ખાનગી બસ ઉપર પાંસા નજીક પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. અંબાજીથી દર્શન કરીને મહેસાણા પરત ફરી રહેલી ત્રણ ખાનગી બસ ઉપર પાંસા નજીક પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં કોઈ યાત્રિકોને જાનહાનિ પહોંચી નહોતી, પરંતુ પથ્થરમારો થતા બસના કાચ તૂટી ગયા હતા. આ સમગ્ર ઘટનાના પગલે પોલીસે પથ્થરમારો કરનારા શખ્સોને ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરી છે. પાંસા ગામ નજીક ગત રાત્રે અંબાજીથી મહેસાણા જતી ત્રણ લક્ઝરી બસ ઉપર પથ્થરમારો થયો હતો. ભક્તો માતાજીના દર્શન કરીને પરત જતા બસ ઉપર પથ્થરમારાની ઘટના બની હતી. કેટલાક અસામાજિક તત્વોએ બસના આગળના કાચને પણ તોડી નાખ્યા છે. આ ઘટનામાં કોઈ યાત્રિકોને જાનહાનિ પહોંચી ન હતી અને તમામ યાત્રિકોનો આબાદ બચાવ થયો છે. મળતી માહિતી મુજબ અંબાજીથી મહેસાણા જતી હતી ખાનગી બસ, એની ઉપર પથ્થરમારો કરાયો હતો. અંબાજીથી દર્શન કરીને પરત જતી ત્રણ ખાનગી બસ ઉપર પાંસા નજીક પથ્થરમારો થતા બસના કાચ તૂટી ગયા હતા. જોકે સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ માઈ ભક્તોને ઈજા પહોંચી ન હતી. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી, જ્યારે ઘટના બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને દર્શનાર્થીઓની બસ ઉપર કોણે પથ્થરમારો કર્યો તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે.